મોર્નિંગ. આજે છે ને આપણે શ્રવણની વાર્તા સાંભળવાની છે. શ્રવણ છે ને એના માતા પિતા અંધ હતા. અંધ એટલે તેને કશું દેખાય નહીં. આપણી આંખ બંધ હોય તો આપણને કઈ દેખાય નહીં. એવી રીતે શ્રવણના માતા પિતાને કશું દેખાતું નહોતું અને તે તેના માતા પિતાની ખૂબ જ સેવા કરતો હતો. હવે આપણે શ્રવણની વાર્તા સાંભળવી છે ને? ચલો. એક ગામમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. તેમાં શ્રવણ નામે એક પુત્ર હતો. શ્રવણ તેના માતા પિતાની ખૂબ જ સેવા કરતો હતો. એક દિવસ રાત્રે શ્રવણ સૂતો હતો ત્યારે તેના માતા પિતા વાત કરતા હતા કે આપણી તો એક ઈચ્છા અધૂરી જ રહી જવાની છે. આ સાંભળી શ્રવણે નિશ્ચય કર્યો કે તેના તેના માતા પિતાની બધી ઈચ્છા પૂરી કરશે. શ્રવણ બીજા દિવસે ઉઠી અને તેના માતા પિતાને પૂછે છે કે તમારી શું ઈચ્છા છે? શ્રવણના માતા પિતા કહે છે, બેટા, અમારે જાત્રા કરવાની ઈચ્છા છે. આ સાંભળી શ્રવણ એક કાવડ તૈયાર કરે છે. કાવડની એક સાઈડ તેના માતા અને એક સાઈડ તેના પિતાને બેસાડી અને શ્રવણ અલગ અલગ તીર્થ સ્થાનોના દર્શન કરાવવા લાગે છે. નગરીના જંગલમાં પહોંચે છે ત્યારે તેના માતા પિતા કહે છે કે બેટા, અમને તરસ લાગી છે. એક મોટા ઝાડ નીચે શ્રવણ તેના માતા પિતાને બેસાડી અને નજીકના તળાવમાં પાણી ભરવા માટે જાય છે. શ્રવણ પાણી ભરતો હતો ત્યારે પાણીનો અવાજ સાંભળી અને રાજા દશરથને એમ થયું કોઈ પ્રાણી આવ્યું છે અને તે તીર છોડે છે. તે તીર શ્રવણને છાતીમાં લાગે છે અને શ્રવણ ત્યાં ઢળી પડે છે. માણસનો અવાજ સાંભળી રાજા દશરથ દોડીને શ્રવણ પાસે જાય છે અને કહે છે, મેં તને ભૂલથી તીર માર્યું છે, મેં તને જાણી જોઈને માર્યું નથી. શ્રવણ આ સાંભળીને કહે છે, સામે મોટા ઝાડ પાસે મારા માતા પિતા બેઠા છે, તમે એને પાણી આપો. આ સાંભળી રાજા દશરથ પાણી ભરવા જાય છે. દશરથ પાણી લઈ અને શ્રવણના માતા પિતા પાસે જાય છે. ત્યાં જઈ અને શ્રવણના માતા પિતા પૂછે છે, તમે કોણ છો? રાજા તે કહે છે, હું રાજા દશરથ છું. શ્રવણને મારાથી ભૂલથી તીર વાગી ગયું છે. આ સાંભળી શ્રવણના માતા પિતા ખૂબ રડવા લાગ્યા અને તે શ્રાપ આપતા રાજા દશરથને કહે છે, અમે જેમ અમારા પુત્ર માટે તરસ્યા છીએ એમ તમે પણ તમારા પુત્ર માટે તરસવાના છો. અને બાજુમાં પડેલા પથ્થર સાથે માથું પછાડી અને બાજુમાં પડેલા પથ્થર સાથે માથું પછાડીને શ્રવણના માતા પિતા ભગવાન પાસે જતા રહે છે અને રાજા દશરથ નિરાશ થઈને મહેલ તરફ જતા રહે.